બોલો ગોગા મહારાજની જય, સધી માતની જય. પ્રથમ પેલા સ્મરીએ કનો લીજીએ નો મારા પાઠના આજે ગણપતિ ભગવાન તમોના. બીજા સ્મરીએ આપણી કુળની માતાના. ત્રીજા સ્મરીએ જીગરભાઈ ધ્રુદીપભાઈ આપણા માત પિતા. ચોથા સ્મરીએ મારી સધીવો ગોગા તમોના. આ વેળાનો ગોગા સધી તમારો સ્મરણ હોય. પાંચમા સ્મરીએ પરમેશ્વરના. એ મારી પરાના ઠાકોરોની ઓ ગોગાના સધિયાઓના. આવો આવો મારી દૂધના બાજરી આવો, મારા મારકોણી ગાયોના ગોવાળાઓ. ચૈતર મહિનાની અજવાળી ચોથનો તારો જોજીનો ઢોલ વાજ્યો. એ મારા હાથના હંગાત મારી મૂડીન માયા સધીન ગોગાયા એ.
મહેમાનો, તે મારા જબરિયા સતી ગોગના રોમ રોમ. આ ગોમો ગોમોના મહેમાન આયા છે, તે મારા સતીના ગોગાના ખૂબ દાદા રોમ છું ભાઈ. અન મજા ના કરાવું તો દેહમાં મારું નામ ગોગો નહીં, આવું મારા પ્રભુ બોલો છે. તે કડક હોય છે મજા, પંચના મજા. મહેમાનો, આ ચિત્રોડાનો મહેમાન ભાતું ભરીને મને ગોગા સતીને જમાડવા આવ્યો છે. હે લાલભાઈ, રાજાનો બદલો ચાંદના ટોકરે પાછો ના આલું તો દેહમાં મારું નામ જતી રહી.
તારો મોડવો વાણીન ઉમંગ આયો, મોડવ તારો ગાજે છે. એ મારા મોડવ માણીડો આવ, ગજરા ગુંથી લાવ, મોડવ ગોગા ગાજે છે. એ મારો શેલડિયાળો મોડવ મોડવ તારો ગાજે છે. એ આ મારું ચિત્રોડી પુરા.
ગોમ ગોદર મજા, ગોમ ખેડા મજા લ્યા. હે પરેશ, મારા પ્રભુ ખૂબ મજા બોલે છે. તે તમારો બે ભાઈઓનો જે ઓરતો છે હું પ્રભુ પાર પાડ્યો. અન પાડે કોઈ બાકી મેલી નહીં, હું ગઈ અને નવરી મજા બોલું છું.
મહેમાનો, તે આ વાયકવાળા ભુવાએ અને મજા બોલું છું. મારા પ્રભુ ખૂબ આનંદ બોલી રહ્યા છે. આ કડક વચ્ચે મજા. આ રાજા કદાચ આ ગોગાના વર્તા આ જગ્યાએ આવ્યા છે. શું કહું છું તો મહેમાનો, ચાંદના પરોળીના ટકો જો દુઃખ ના ભાગું તો દુનિયા મારું જબરિયાનું ધોળવું ન કોમ કર્યા.
આવો આવો મારા ઓ ધોડી ધજાયો વાળા ગોગાયાઓ. એ આવો આવો મારા બેહર ભોયરો વાળા સેદુરિયા રાફડો વાળા મારા પોપટ ભુવાનો એ અમરનો મોરાશો હોય, પરાના ઠાકોરની આગવી ઓળખેણ રાશી હોય. એ મારી દૂધના બાજરી ઓ મના મારકોણી ગાયોના ગોવાળાઓ.
તે કડક વજે મજા, પંચના મજા, ફુલા ભુવા આન આનંદ આનંદ આનંદ. મજા ના કરાવું તો મારું નોમ ગોગો જતી નહીં ભાઈઓ. પછી મહેમાનો, એમનેમ કોમ થતું નહીં. લાલભાઈ, તે આ ધણિયાના ઘેર કોક ટોપું કર્યું છે, તારા ધણી આદર્યું છે કઈ એમને કોઈ નર્વે નહીં. ખૂબ મજા બોલું છું બહુ. પણ લાલભાઈ, તોય મજૂરી કરી ના તો કદાચ મારી વેળા થાય પિયાળાની અને મારો ટાઈમ બનશે અને ચાંદનો ટકરો મારો આરતીનો બનશે અને રાજા તો નવું ના પોખું તો દુનિયા મારું નામ છે તે નહીં પંચવાળો.
એ મારા મોડવ ચિયો દેવ આવ, ચિયો દેવ ન આવ, મોડવ તારો ગાજે.
એ ભલે ગાજે ભાઈ ભલે. ચૈતર મહિનાના વાયરા વાયા મોઢવ ગોગા ગાજે છે. મારે માવડી રે. માડે તારો શેડો ધડકતો મેલયલ બેલી તારો મલક માર જોવો છે.
હે કળકુવા છે મજા, આ પંચના મજા, મારા મહેમાન પૂર્ણ મજા બોલું છું. ખૂબ મજા બોલું. નાના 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 નાના
મારો ઝૂલ મેળાવાનો
મહેમાનો, આવો જોર મેળાવડો તો કદાચ મારા પ્રભુ તો કદાચ બોલી જાય છે અને કદાચ આ પેઢી તો નેઠવા દો તો દેહમાં મારું જમણિયાનું ધોળું મટી જાય.
અન માર ગોગા રોણા રે.